નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપને ખ્યાલ છે તેમ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો જે 20મો હપ્તો છે એ વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા ગઈકાલે જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે કે 2 ઓક્ટોબર ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બનોલી ગામથી વડાપ્રધાન મોદી સાહેબ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. ત્યારે મિત્રો, તમારે આ જે 20મા હપ્તાનો કાર્યક્રમ છે એ તમારે ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર નિહાળવો હોય અને તમારે એ જાણવું હોય કે એડજસ્ટ વડાપ્રધાન મોદી સાહેબ કેટલા વાગે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે એ તમારે મિત્રો જાણવું હોય તો એના માટે તમારે જે પીએમ ઇવેન્ટ કાર્યક્રમ છે એના પર જઈ અને રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશન તમે કરાવશો એટલે જ્યારે પણ કાર્યક્રમ ચાલુ થવાનો હશે એના અડધો કલાક પહેલાં તમારા મોબાઈલની અંદર એક નોટિફિકેશન તમને મોકલશે અને એ નોટિફિકેશન પર તમે ઓકે આપશો એટલે સીધા જ વડાપ્રધાન મોદી સાહેબ જે વારાણસી જિલ્લાના બનોલી ગામથી જે કાર્યક્રમ કરી રહ્યા છે એનું લાઈવ પ્રસારણ જે છે એ તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા નિહાળી શકશો. તો એના માટે રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તો તમારે પીએમ ઇવેન્ટ જે છે એ તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરની અંદર જઈ અને સર્ચ કરવાનું છે પીએમ ઇવેન્ટ. તો પીએમ ઇવેન્ટ અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે. આવી રીતના તમે સર્ચ કરશો એટલે નીચે તમને ફર્સ્ટ નંબરમાં જ આ વેબસાઇટ જોવા મળશે પીએમ ઇવેન્ટની. આ એક ભારત સરકારની વેબસાઇટ છે. તો આના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે આ વેબસાઇટ પર. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આ વેબસાઇટનું ડેશબોર્ડ તમને આવી રીતના જોવા મળશે અને અહીંયા 20મો હપ્તો ટ્રાન્સફર કરવાના છે એનું નોટિફિકેશન પણ તમે જોઈ શકો છો, જોવા મળી રહ્યું છે. તો રજીસ્ટ્રેશન કરવા માટે અહીંયા રજિસ્ટર નાવ જે નામનું ઓપ્શન તમને જોવા મળે છે એના પર ઓકે આપીને તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. અને અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો, આવી રીતના સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે રજિસ્ટર નાવ જે લખેલ છે એ ઓપ્શન પર ઓકે આપીને પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો. અત્યાર સુધી મિત્રો ગઈકાલે આ જે કાર્યક્રમ છે એનું નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે કે 2 ઓગસ્ટના રોજ વડાપ્રધાન મોદી સાહેબ 20મો હપ્તો રિલીઝ કરવાના છે. ત્યારે ગઈકાલથી આજ દિન સુધી 1814 ખેડૂત મિત્રોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. તો મિત્રો, તમારે પણ રજીસ્ટ્રેશન કરવાનું હોય તો કરી દો. તો કેવી રીતના કરવાનું છે એ હું તમને બતાવું છું. તો મેં તમને કહ્યું એમ બે જગ્યાએ તમે રજીસ્ટ્રેશન કરી શકો છો, અહીંયાથી અને પાછળ મેં તમને બતાવ્યું ત્યાંથી પણ. તો રજીસ્ટ્રેશન કરાવવા માટે અહીંયા તે જે તમને રજિસ્ટર નાવ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે અહીંયા તમને આવી રીતના જોવા મળશે. એટલે સૌપ્રથમ તો અહીંયા નેમ જે લખેલ છે ત્યાં તમારું નામ તમારે લખવાનું છે. પછી અહીંયા મોબાઈલ નંબર એન્ટર જે લખેલું છે ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને પછી અહીંયા સબમિટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. તો અહીંયા આપણે સૌપ્રથમ તો નામ છે એ અહીંયા લખી લઈએ. તો તમારું જે નામ હોય એ તમારે ત્યાં એન્ટર કરવાનું છે. તો આપણે આપણું નામ લખી લઈએ. તો આવી રીતના મિત્રો તમારું નામ તમારે લખી લેવાનું છે. હવે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. તો આપણે મોબાઈલ નંબર પર એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા જે સબમિટ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. તો આપણે એના પર ઓકે આપ્યા પછી અહીંયા આવી રીતના OTP has been sent to your mobile number, એટલે કે ઓટીપી મોકલવામાં આવશે અને ઓટીપીને આપણે અહીંયાથી કોપી કરી લઈએ. ઓટીપી આવી રીતના મોકલાયા પછી અહીંયા આમ પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા લખેલું છે પ્લીઝ એન્ટર ઓટીપી. તો પ્લીઝ એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં તમને જે મળેલો ઓટીપી છે એ ઓટીપીને એન્ટર કરી દેવાનો છે. તો આપણે ઓટીપી એન્ટર કરી દીધો છે. ઓટીપી એન્ટર કર્યા પછી અહીંયા સબમિટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એ ઓપ્શન પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે નેક્સ્ટ પેજ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા આમ પેજને તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને ઈમેલ આઈડી જે છે એ એન્ટર કરવાનું કહેશે, પણ તમારે ઈમેલ આઈડી એન્ટર કરવી હોય તો તમે કરી શકો છો, અન્યથા છોડી શકો છો. પછી અહીંયા તમારે નજીક જે કોઈ પણ શહેર લાગતું હોય એ તમારે અહીંયા લખવાનું છે, એનું નામ લખવાનું છે. તો આપણે શહેરનું નામ લખી દઈએ. તમારી નજીક જે પણ કંઈ શહેર લાગુ પડતું હોય એ તમે લખી શકો છો. તો આપણે અહીંયા નજીકનું શહેર જે છે એ લખી દીધું છે એનું નામ. પછી અહીંયા ઉપર સ્ક્રોલ કરશો એટલે સ્ટેટ, એટલે કે અહીંયાથી તમારું જે રાજ્ય છે એ સિલેક્ટ કરવાનું છે. તો આપણે આપણું જે રાજ્ય છે એ સિલેક્ટ અહીંયાથી કરી લેવાનું છે. તો આપણે ગુજરાત રાજ્ય અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. ગુજરાત રાજ્ય સિલેક્ટ કર્યા પછી અહીંયા ડિસ્ટ્રિક્ટ, એટલે કે અહીંયાથી તમારો જે તાલુકો છે એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે, સોરી જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા તમને જિલ્લા જોવા મળશે, જે પણ કંઈ તમારો લાગતો જિલ્લો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે અહીંયાથી બનાસકાંઠા જિલ્લો જે છે એ સિલેક્ટ કરી લીધો છે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા પિનકોડ એન્ટર કરવાનું કહેશે. તો તમારો જે પિનકોડ હોય એ પિનકોડ તમે અહીંયા જે છે એ એન્ટર કરવાનો છે. તો આપણે પિનકોડ પણ એન્ટર કરી દઈએ.
તો આવી રીતના મિત્રો, પિનકોડ એન્ટર કર્યા પછી આ જે પેજ છે એને સબસ્ક્રાઈબ સૌપ્રથમ તમારે કરવાનું થાય છે. તો અહીંયા સબસ્ક્રાઈબ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમને આવી રીતના મેસેજ જોવા મળશે, જેની અંદર લખ્યું છે કે સબમિટ કર્યા પછી કોઈ ફેરફાર નહીં થઈ શકે એવું અહીંયા મેસેજ તમને જોવા મળશે. તો અહીંયા ઓકે લખેલ જે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા મેસેજ જુઓ, આપણને મળી ગયો છે જે આપણે રજીસ્ટ્રેશન કર્યું એનો, અને એની અંદર મેસેજમાં લખવામાં આવ્યું છે કે "Thank you for registration for 20th installment of PM Kisan. Link to join address on of Honourable Prime Minister PM India webcast .nic.in link જે છે એ તમને મળશે. એટલે કે પીએમ ઇન્ડિયાની જે વેબકાસ્ટની લિંક છે એ લિંક તમને અહીંયા લખેલું છે, active 30 minute before the event on 2 August 2025 11 AM, register term my government. એટલે કે અડધો કલાક પહેલાં મિત્રો તમને જે આનું નોટિફિકેશન છે એ તમને પીએમ ઇન્ડિયાની જે વેબકાસ્ટનું જે લિંક છે એ અડધો કલાક પહેલાં એનું નોટિફિકેશન લિંકનું તમને મળશે અને એ લિંક પર તમે ઓકે આપશો એટલે સીધા જ તમે જે છે એ કાર્યક્રમમાં જોડાઈ શકશો. હવે અહીંયા આપણે કાંઈ જ કરવાનું નથી, આપણું રજિસ્ટ્રેશન જે છે એ સક્સેસફુલ થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, લખેલું પણ છે, "You have successful subscribe for this event, click here to view event." એટલે વ્યૂ ઇવેન્ટ એટલે તમારે હવે એ કાર્યક્રમ જોવો હોય, હાલમાં ખાલી તમને એ પોસ્ટર સ્વરૂપે જોવા મળશે. તો એ જોવા માટે અહીંયા click here to view event જે લખેલ છે એના પર તમે ઓકે આપશો એટલે એ કાર્યક્રમની થોડી વિગતવાર માહિતી અહીંયા તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે વડાપ્રધાન મોદી સાહેબે ગઈકાલે જે 20મો હપ્તો જાહેર કરવાનો છે એનું જે પોસ્ટ નોટિફિકેશન છે એ મૂકવામાં આવ્યું હતું, એ જ પોસ્ટ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. PM Modi will digital transfer the 20th installment to more than 9.7 crore PM Kisan beneficiary. એટલે કે 9.7 કરોડ એટલે 10 કરોડમાં મિત્રો થોડો જ ખેડૂત મિત્રો બાકી છે, એટલા ખેડૂત મિત્રોને પીએમ કિસાન યોજનાનો હપ્તો મળવાનો છે. અને ગયો 19મો હપ્તો પણ મિત્રો 9.7 કરોડ ખેડૂત મિત્રોને મળ્યો હતો. એટલે આ વખતે જે ખેડૂત મિત્રો છે એમાંથી ઘટાડો પણ કરવામાં નથી આવ્યો અને વધારો પણ નથી થયો એવું અહીંયા જાણવા મળી રહ્યું છે. તો આવી રીતના તમને જે કાર્યક્રમ છે એ કાર્યક્રમનું તમને જોવા મળશે રૂપરેખા. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ લખેલું છે કે transfer of the 20th installment more than 9.7 crore PM Kisan beneficiary. તો આવી રીતના મિત્રો, આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમનું રૂપરેખા તમને જોવા મળી રહી છે. 1838 માણસોએ ટોટલ આજ દિન સુધી રજીસ્ટ્રેશન કર્યું છે. એનું લોકેશન પણ અહીંયા તમને જોવા મળી રહ્યું છે. તો આવી રીતના મિત્રો, તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી તમે પીએમ ઇવેન્ટ જે છે એ કાર્યક્રમમાં રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી કોઈ હું વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.